ઓમ નમો ભગવતે વાસુદેવાય.
અધ્યાય 25, 26, 27 અને 28મો. પ્રાચીન બર્હિષને નારદનો ઉપદેશ. હે વિદુર, પ્રચેતાની કથા કહેતા વચ્ચે પ્રચેતાના પિતા પ્રાચીન બર્હિષની કથા કહું છું. પ્રાચીન બર્હિષ રાજા યજ્ઞ કર્મમાં બહુ આસક્ત હતા, તેથી તેને નારદે કહ્યું, હે રાજન, આ યજ્ઞોથી તને મોક્ષ નહીં મળે. તે યજ્ઞમાં જે પશુઓ માર્યા છે તેને તું જો. તું મરીને પરલોકમાં જઈશ ત્યારે આ પશુઓ લોઢાના શિંગડાથી તારી ચામડીને તોડશે. પૂર્વે પુરંજન રાજાએ યજ્ઞમાં પશુઓ માર્યા હતા અને સ્ત્રીસંગથી દૂષિત થયો હતો, તેથી કુહાડાના જેવા શિંગડાથી યમપુરીમાં રહેલા પશુઓ પુરંજનના શરીરને છેદે છે, તેને તું જો. પુરંજન રાજાએ સ્ત્રી, પુત્ર અને ઘર વગેરેમાં આસક્ત થઈને પાપ કર્યા હતા અને પૂર્વના સખા પરમાત્માને ભૂલીને વિષમાં રાગ કર્યો હતો, તેનું આ ફળ પુરંજન ભોગવે છે. આ પ્રમાણે નારદનો ઉપદેશ સાંભળીને પ્રાચીન બર્હિષ રાજાને નષ્ટ થયેલી સ્મૃતિ ફરીને પ્રાપ્ત થઈ. ચોથા સ્કંધનો 25, 26, 27 અને 28મો અધ્યાય સંપૂર્ણ.